મૂળ સુરતીઓને જે Surat છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે ને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલેયર પાર્કિંગનો અભાવ છે અને દબાણને કારણે આ સમસ્યા ઊભી થાય છે. એટલે પ્રજા જ્યારે રોડ પર આવી જતી હોય ત્યારે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવો જ પડતો હોય છે.
શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાનો મેયરને અત્યારે પત્ર લખવામાં આવ્યો છે. વરાછાની જેમાં ચૌટા બજારમાંથી પણ દબાણો દૂર કરવા માટેની માંગ જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત Surat ની કરીએ તો Surat માં દબાણ હટાવ કામગીરીને લઈને અત્યારે ચર્ચા તેજ થઈ રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ તેમના દ્વારા દબાણ હટાવની કામગીરીને લઈને મેયરને પત્ર લખવામાં આવ્યો છે. મેયરને પત્ર લખતાની સાથે જ અત્યારે Surat ની અંદર ચર્ચા જાગી છે. ત્યારે Surat માં વરાછા જે છે ત્યાં એ જો દબાણો દૂર કરી શકતા હોય તો પછી ચૌટા બજારમાંથી કેમ નહીં, આ પ્રશ્ન જે છે તે અત્યારે ઊભો થયો છે. શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાનો મેયરને અત્યારે પત્ર લખવામાં આવ્યો છે. મેયર દક્ષેશ માવાણીને એ વરાછાની માફક અંગત રસ દાખવીને દબાણો દૂર કરવાની માંગ કરી છે. વરાછાની જેમાં ચૌટા બજારમાંથી પણ દબાણો દૂર કરવા માટેની માંગ જોવા મળી રહી છે. નીતિન ભજીયાવાલાએ ચૌટા બજારને લઈ અનેકવાર પત્રો લખ્યા હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. અનેક વખત રજૂઆત છતાં પણ આજ દિન સુધી એસએમસીનું તંત્ર એ જાગ્યું ન હોવાનો આરોપ ભજીયાવાલાએ લગાવ્યો. બે વખત એમ્બ્યુલન્સ ફસાઈ હોવાની ઘટના પણ આ બજારમાંથી સામે આવી છે. તો બીજી તરફ જેમાં એક વ્યક્તિનું હોસ્પિટલ પહોંચતાની સાથે જ એ મોત નિપજ્યું હતું. એ આ દબાણોના કારણે, દબાણો જે થઈ રહ્યા છે તેના કારણે એક વ્યક્તિનું મોત નિપજ્યું હતું અને તેના કારણે પણ ત્યારે પત્ર લખવામાં આવ્યો છે, છતાં પણ એ ચૌટા બજારમાંથી દબાણો દૂર નથી કરવામાં આવતા, જેના કારણે ત્યાંથી પસાર થતા કેટલાક રાહદારીઓ, કેટલીક પછી પસાર થતી એમ્બ્યુલન્સો જે છે તેમને પારાવાર મુશ્કેલી પડે છે અને એમને પારાવાર મુશ્કેલી ન પડે અને જે ગેરકાયદે દબાણ કરીને લોકો ત્યાં બેઠા છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે અને સાથે જ Surat ના અલગ અલગ વિસ્તારોમાં જે દબાણ હટાવની કામગીરી ચાલુ છે તે જ રીતે ચૌટા બજારમાં પણ આ કામગીરી કરવામાં આવે તે મુદ્દાને લઈને અનેક વખત પત્રો પણ લખવામાં આવ્યા છે, એસએમસીને રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ ત્યાંનું તંત્ર જે છે તે કોઈ કામગીરી ન કરતું હોવાના ગંભીર આરોપો અત્યારે ભજીયાવાલા દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે તેમણે મેયરને અત્યારે પત્ર લખ્યો છે અને મેયરને પત્ર લખતાની સાથે જ ભજીયાવાલા એ ચર્ચામાં આવ્યા છે અને હવે જોવાનું રહ્યું કે મેયરને પત્ર લખ્યો છે તો પછી હવે આ ચૌટા બજારની અંદર દબાણો દૂર થાય છે કે કેમ એ તો ખબર નથી, પરંતુ આ પત્રને લઈને ચર્ચાઓ જે છે તે તેજ જાગી છે.
આ અંગેની રજૂઆતો અગાઉ પણ ઘણી વખત કરી છે, પરંતુ હમણાં છેલ્લા બે ત્રણ વખતથી હું સુરતના બારે બાર ધારાસભ્ય અને બે સાંસદશ્રીને પણ રજૂઆતો કરતો હોઉં છું. Mayor, deputy mayor, municipal commissioner, standing chairman, police commissioner, આ બધાને તો કરું જ છું, પણ સાથે બારો બાર ધારાસભ્યોને પણ હું જોડું છું કે ભાઈ, અમારા ધારાસભ્યનું કદાચ જોર ઓછું પડતું હોય વોલ સિટી માટે, તો આપ પણ અમારા સપોર્ટમાં આવો, પણ વોલ સિટીને બચાવો ગમે એમ કરીને, એવી મારી પ્રયત્ન હોય છે.
શું સમસ્યા છે? શું બાબતે લખ્યો પત્ર?
સૌથી મોટી સમસ્યા અમારે ત્યાં મૂળ સુરતીઓને જે Surat છોડીને જવું પડે છે એ મોટી સમસ્યા છે ને એનું કારણ વોલ સિટીમાં મલ્ટીલેયર પાર્કિંગનો અભાવ છે અને દબાણને કારણે આ સમસ્યા ઊભી થાય છે.
સાહેબ, વરાછામાં આ કાર્યવાહી થઈ તો અહીંયા થવી જ જોઈએ, એ પણ રજૂઆત છે કઈ રીતે?
વરાછાની પ્રજા લડાયક છે, વરાછાના ધારાસભ્ય લડાયક છે. જો એની પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો પબ્લિક જાગૃત થઈને, મને લાગે છે કે કદાચ આ સમસ્યા માટે ત્યાં સમિતિ પણ બની છે. એટલે પ્રજા જ્યારે રોડ પર આવી જતી હોય ત્યારે કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવો જ પડતો હોય છે. સુરતની મૂળ પ્રજા જે છે એ કોઈ લડાયક મિજાજની પ્રજા નથી, એટલે બધા એને લાઇટલી લે છે.
સો વર્ષ જૂની હોસ્પિટલ મરણ પથારી આવી ચૂકી છે, આના કારણે કઈ રીતે?
એ અમારા માટે શરમજનક છે. હું હું આ વિસ્તારનો કોર્પોરેટર રહી ચૂક્યો છું, પણ એક વાતની ખુશી છે કે દરેક વખતે મેં આ અંગે પ્રયત્ન કરેલા છે. તંત્ર કદાચ નહીં કરતું હોય તો એ તંત્રનો વાંક છે, અમારો નથી.